સાતમ આઠમ આવી ને હવે કોઈ પત્તા રમતું નથી ને પોલીસ વાળાને પાછી ભીડ છે માથે એની મને, અને કોઈ પત્તા રમશે નહીં તો સાતમ આઠમ જાય છે કોરી લાઈન. ઓલા કેસુડાભાઈ ફોન કરું, એના ઘરે જ જવા. એટલે કેસુડાભાઈ, તમે એમ સામે આયા? ઓલો હું તો રામ રામ.
હા.
તમે ક્યાં જતા હતા? હું તમારા ઘરે જ આવતો હતો પછી.
હું તમારા ઘરે આવતો હતો.
ને હવે કહું સાતમ આઠમ આવી.
હવે રમવાનું ચાલુ કરું.
પણ આ તમારા પાસે કોન્ટેક્ટ હે? મારા પાસે હે નહીં.
હા, ઓલા પાસે હે. હા, એટલે ઓલા બાઠા ભાઈ પાસે છે. તાર પાસે ફોન હે?
ફોન તો એલા ગુના હું ઘરે ભૂલી ગયો આજ.
હાલો, બાઠા ભાઈ ના ઘરે જી.
હાલો જઈ, હાલો.
એટલે આ કડવા ઓલો ઓલો બાઠું તો ઘરે છે ને, તાર તાર રમવા જાય મારી તો ફોરી નતો.
હા એલા, હા એલા, એ ભાગી જાય મારો બેટો, પોરે નતો, એ ભાગી ગયો છે. હાલ તો ખરો જ ઘરે જઈને જોઈ ખરાબ.
હાલે.
એટલે ઓલો સામે આવી ઈ જ પાછી હોય.
એટલે આવ્યો, હજી ઓલો જ બાકી હોય.
હાલે લાઈન પાછી હાલે.
હાલે.
એટલે કા બાઠા ભાઈ, કા ત્યાં હારું ને?
હા, હારું ને.
હારું.
તમે કેમ હવે હાઈતમ આઠમમાં બતાવતા નહીં?
એટલે ઓલા પણ રમતા હતા અહીંયા લાખ લાખ ની કિંમત ની હંધા હારી ના આવતો રહ્યો.
તો ભૂંડા તમને આમ કેવું કેટલી, હું તમને કાલ મેં ફોન કર્યો તાર કેમ ન હોય રમવા?
કાં પલાન ન કર્યો કે રમવાના?
તો તમે આવો પ્લાન કરો, અમે ક્યાં આવો 10 વરા કરી.
હું અહીંયા પણ 10,000 લઈને આવ્યો છું તા. હાલો, તાર રમવાનું પ્લાન ન કરું.
ઈ શી ખબર કોક ને વરતી કયો હોય. બોલો ભૂરાભાઈને ફોન કરવો નહીં પડે?
ફોન તો હું ના લાવેલો.
ફોન તો હું એનો લાવ્યો.
હા, 5 દી રહ્યા હે. આય તમને હું હવે રમવાળી ચાલુ કરે.
હવે એ તો 5 દી આવે છે, ઓતરા પાડી ગયા.
હાલો, ભૂરા ભાઈ ના ઘરે જઈશું. હાલો
હાલો હાલો, ભૂરાભાઈ ઘરે જઈએ. હાલો
હાલો.
હાલો.
હાલો જી. એટલે હાય તમારે હાવ કોરી નો લાવવા દેવાની, પછી રમવું જ
હા એમ.
હા, એ રમવું તો ને હારું.
પડે ને આપણે. હા એટલે હાલો હાલો, એટલે પાછ પોલીસ ની ભીડ હે ને, ઓલા ભૂરાભાઈ ઘરે જવાનું.
હા એમ.
હાલો ગાઉગા.
હાલો અહીંયા ખાયો
એટલે ઓલો સામે ભૂરિયો બેઠો ઈ જ લાગે જો.
હા, એટલે
એટલે ઈ હાય તમારે આવે નાખવા
એ અત્યારે આજ.
આઈફોન નકરા ટ્રેક્ટર હાય હાય કરે.
ટ્રેક્ટર હાય હાય કરે. હાલો ઈન પાછી હાલો
હાલો, એના પાસે પૈસા ઉછીતા હોય ને તો માંગજો.
હાલો એટલે હાલો ગાઉગા ઈ. એટલે ભૂરિયા તું હાય તમારે આવે તો ભૂના નાખવા ટ્રેક્ટર હાય હાય કર પછી એમ હાલી.
અને તે
એટલે ટ્રેક્ટર ના હપ્તા તો ઉભા કરો ને ભૂંડા, 50 વીઘાનું ખેતર આખું વાંકવા રાખ્યું હતું.
એટલે તે ભલે 50 વીઘાનું પડું રાખ્યું હોય. હાલો હાલો, હાય તમારે રમવાનું ફોન તો કર્યો જ નહીં તી.
તમારા હાથમાં કઈ કોન્ટેક્ટ છે જ નહીં.
હાલો, એટલે આપણે ચારે ચાર રમી, બીજા કોઈની જરૂર નથી. હાલો
એટલે પણ આપણે ચારમાં નો મજા. હાલો, નો ટકો રહ્યો એને બોલાય એમ.
હા, એટલે બરોબર.
હાલો
હાલ બરોબર છે,
ટકો ભાઈ બહુ પૈસા, ધૂમ પૈસા, કરોડપતિ મને એને બંડીની ચાર ચાર ઇનમાં કાવરું કઈ નાખ્યું.
હાલો ઈન ભાઈ હાલો.
હાલો ઇનમાં લીધું.
હાલો.
પૈસા મારી પાસે ઓછા છે એટલે તમારા પાસે ઓછા હોય તો દીજો હો. ટકાનું ઉપાડી લેવાનું હો, એક દિન મહિને જો કપટ કરી લેવાનું, ઇનમાં ધરી દેવાનું ટકા.
હા હા, ઉપાડી જ લેવાનું.
રામ બેઠો.
જોઈ લે, આમ બેઠો જો, આમ આવી રહ્યો, જો આમ આવી રહ્યો.
હા, એટલે ઈ બેઠો જો. હા, એટલે જો.
એટલે જીતેશભાઈ, હું તમે લામ કરો હવે?
આ તમે જાઓ તો ને કેમ આયા?
એટલે તારી બે પતે રમવા આયા ભૂંડા માણા છે કોઈ પતે.
હા, પણ હવે હાથ તો મારી હમારી.
હાલો પતે રમી હાલો.
એક તો પોલીસની રાડ હીન મને સાનું માનું રમવું પડશે. પોલીસ વાળા ભારી જાય ને તો 50-50 હજાર રૂપિયા ડેબો લેશે. ધ્યાન રાખવું જો.
પોલીસ વાળો ન હોય આયા.
એટલે કોઈ પોલીસ વાળા નહીં આવે. આ એકલા ક્યાંકમાં બાર હંતી રમી. હાલો ને.
હાલો.
હાલો ને ચીંગા બાવરામ ચીક જે હાનથી રમી હાલો. એલા એટલામ ચીક હાલો. એટલે અહીંયા બેઠા બેઠા રમી હાલો. અહીંયા કોઈ ના સાફ કરો.
હાલો ને હાલો ને.
એટલે થોડુંક અહીંયા ખાંટા પડ્યા જો. એટલે અહીંયા રમવાની મજા આવે. હાલો આપણે.
800.
હાલો એટલે બીજા હાલો, અહીંયા ખાવ કોણ જગ્યા. હાલો.
200 વાળી કોઈ, 200 વાળી કોઈ. હાલો.
ના એટલે હો વારી લે.
એટલે 50 50 વાળી.
હાલો, 100 વાળી કરી. હાલો
હાલો એટલે હાલો.
તમે પૈસા
પૈસા નથી.
એટલે ટકા તું ચિંતા શું કરે? મારા પાસે બે બંડલ પડ્યા, તમ તારે એક તું બંડલ લઈ લીજે બસ.
હાલે હાલે
હાલે.
હાલે. એ રમવાની મજા આવે છે.
કોઈ કેટલા કેટલા વાળી છે?
એટલે 500 500 કરી નાખી. હાલો હાલો, 500 મારા.
હાલો તો 500 આપણા.
હાલો 500 આપણે.
હાલ જીતે તારે પૂછ કરી.
500 આપણા.
આ 500 મારા. આવ હે ને.
હાલો ભાઈ, 500 નું બંધ.
ચલો મારી વારી છે ને. હાલો આપણે 2000 નું બંધ. હાલો.
2000.
હાલો હું જ્યો.
હા ભાઈ, આપણે 2000.
આપણે 5000 નું હાલો.
આવડે આપણે 8000 નું. હાલો.
હાલો આપણે 10,000 નું, આપણે 50 જોઈ લઈએ.
હાલો 10,000 નહીં, 20,000. હાલો હાલો 20,000.
તો આપણે જોઈ પણ હાલો. લા હાલો, હું ગયો. હાલો.
એટલે આમાં હું આયા આમાં જઉં.
હાલો હું ગયો.
આપણે 5000 આયા. હાલો હાલો
હાલો આપણે 5,000 આવ્યા. હા.
જતા કરો. હાલો શું છે?
રોન હે.
રોન તમારે બે છક્કા હે તો આપણે ક્યાં રોન હે ભાઈ?
રોન હે.
ખોટું શું લેવું બોલો હો? ગેમ આપડી છે.
એટલે આ પન્નું ભરી ગયું, અડધું અડધું ના જોગું ક્યાંથી આવતું રહ્યું?
એટલે બાજી પાડો, હાલો ગાવ, હાલો પોલીસ વાળા આવશે, હાલો ગાવ.
બોલો 500 આપડા.
હાલો 500 આપડા.
500 આપડા.
500 આપડા. એટલે પોલીસ વાળાને બહુ ભી હો, ધ્યાન રાખજો. હાલો ગાવ, લો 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 હાલો.
હાલે બાઠા તારી વારી છે.
હાલો આ બધા બધા
હાલો તો મારે બધા બંધ. હાલો.
બધા મારા.
હાલો બધાનું આપણે.
આપણે બધાનું હાલો.
હાલો તો હવે જો હાલો.
લઈ જાય.
હારું હાલો.
હા.
હાલો જો.
હું 10,000 આવ્યો તો એટલે મારે 10,000 બાકી. હાલો હું આવ્યો.
હાલો આપણે 10,000 આયા. હાલો હાલો.
હું લ્યો.
હાલો હું ગયો. હાલો. હાલો હું એ ગયો. હાલો.
હાલો હું ફોન આવી ગયો એટલે હે ને આ 20,000 રૂપિયા આમાં થયા.
હાલ 20,000 હું આવ્યો. હાલ મારે સોનાનો ચેન મેકું. હાલ એટલે સોનાનો ચેન ઘરે પડ્યો. હાલ ઘરે જઈને તને આપી દઈશ, તું જીતતો બાજી. હાલ.
એટલે તે જુગારિયા જડતા નથી. આજ હે ને જુગારિયા જડે એટલે સોર પાડ દેવા. ઠીક રમતા ભારી ગયું ને એટલી જ વાર હે જુગારિયાને. હાલ આમ ચેક ચોકમાં આટો મારવા જવાય.
જા બાપાને કે જા.
એટલે પાંચ જણા રમે હે કે હું કર, હાલ જોવા જાઉં. આ પતા રમે ઉભા. આપણે તો પૈસા ઘણા હે, મોબાઈલ આવી ગયો, પૈસા ઘણા હો, લગભગ 50-60 હજાર રૂપિયા જેવું થઈ જશે.
એટલે ઓલો બાઠિયો ભાગી ગયો.
હા એટલે
એટલે આપણે
એટલે એ માઈ દે એટલે ક્યાંથી પોલીસ વાળા આવી ગયો.
કીધું કોને એ મને ન ખબર પડી.
કીધું છે ઓલા બાવડા કીધું છે, બાવડો
આ બાવડો બહુ આખા ગામનું ડોઈ પટન થયો ગયો. આખા
આપણે એને પૈસા ના દી, પૈસા ના દી ને એટલે કઈ આવ્યો.
ઈ મારે પર દારૂ પાછું.
હા એનો ભરોસો જ ના કરો. એને કહી દીધો.
ભરોસો ન કરાય. કેમ મસ્તી કરી બાઈક
મારા 5 લાખ રૂપિયા હવે મીકા, મારા 5 લાખ રૂપિયા
મારો તે ફોન હતો ગયો એમાં બધું લા.
મારો ફોન ગયો.
હાલ તારા
5,000 છે મારા.
તારા 5,000 મારા આખા કરોડ પડતો એ બધા જ ગયા.
એટલે બધું લઈ ગયો કોણ?
એ બધું ઓલો લઈ ગયો સાહેબ, પોલીસ હા.
સાહેબ લઈ ગયો? મને કેમ ચલો બાકી ઓલી થઈ ગઈ.
બાદશાહ નહીં, ઓલો પોલીસ વાળો હોય ને ખતરનાક મારા બેટા ગામમાં ક્યાં છે આવી ગયો નવો એની માને.
ઈ હવે હવે
સાંભળા ગંધાઈ નાખા. ઓલા અમને એક વખત માર્યા હતા, રમતા હતા ને એક બે ત્રણ જણા પેલે વચમાં એમને બહુ માર્યા હતા, પૈસા લઈ લીધા હતા અને બાંધી બાંધી માર્યા હા આને દાયબો છે, બે ભાષા આટી ગયો આને, જો આને હુજી ગયો.
આના દાયબો લાગે.
એટલે મને તો હોટી આવી દીધી.
એટલે મને કાંઈ હોટે હોટે મારવા ગયો ને તો એક ગાંડ મારી.
મને હોત આયા જોઈને મને કડી ગયો, જો લાલ થઈ ગયું જો.
ના એટલે મને આ અડી ગયું તું જો.
મને
હજા અહીંયા.
મારો બેટો મારે કેવું પડે?
હા.
પેલા ગુજિયા તે કી બાપ કર્યું આ
હા એટલે સંપલમાં એ સાહેબ હે ને કંટાળો લેવા દીધો મને સમજો.
એટલે દાંત આવે છે.
અરે
એટલે એ સાહેબ ને કોને કીધું? એ કોઈ ચકુ
કોકી ચાડીયું બીડાયું, ચાડીયું ચાડીયું બીડાયું, ચાડીયું કોકી.
એટલે ઓલો કહું તો ઓલો બાવડો હૈલા.
હા હા.
મારા આખા 5 લાખ રૂપિયા ગયા, મારા ફેરી ગઈ ને મારા બાપા મનમાં બે માર છે, વિચાર કરો.
લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
કરો.
અમારા આવા નવા નવા વિડિયો જોતા રહેજો.
હવે વિડીયો બનાવશો, શેર કરો, અમારે કરો.
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.